વડોદરા વોર્ડ નંબર ચારમાં આવેલ વરસાદી કાંસની સમસ્યાને મુદ્દે નારાજ મહિલાઓ દ્વારા વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીએ પહોંચી મેયર સમક્ષ પોતાની વેદના ઠાલવી હતી.
જે પ્રકારની પરિસ્થિતિ છે આપ જોઈ શકો છો.
અમે અમારા કાસ માટે અમે આવ્યા હતા. કૃષ્ણકુંજ શિવ બંગલોની અંદર જે કાસનો પડી ગઈ છે એની માટે અમે આવ્યા હતા.
એ હાલ જે કાસ છે તે કાસ જે સ્થિતિ છે તે સ્થિતિ આ પ્રકારની છે અને આ પ્રકારે ત્યાં લોકો નાક પર હાથ મૂકીને ત્યાં ઊભા રહેતા હોય છે.
તો હવે એના સોલ્યુશન માટે એમને કીધું છે કે હવે બે મહિનામાં અમે તમારું સોલ્યુશન લાવી દઈશું કે છે એમ. ટેન્ડરો પાસ થઈ ગયા છે, આવી બધી વાત કરી છે. જો બે મહિનામાં કામ શરૂ નહીં થાય તો પાછા અમે લોકો અહીંયા આગળ મોરચો લઈને આવીશું, બરાબર.
તમારી ત્યાં આગળ કાંસની શું અત્યારે પરિસ્થિતિ છે અને તમને શું તકલીફ પડી રહી છે?
ત્યાંથી પસાર થવું પણ મુશ્કેલી બનતું હોય છે. વિસ્તારના લોકો એવું કહી રહ્યા છે કે શરમ આવી રહી છે અમને કે અમે મેયરના વોર્ડમાં રહીએ છીએ અને અમને આ પ્રકારે મેયરને રજૂઆત કરવા આવવું પડે, અમારી રજૂઆત કોઈ સાંભળતું નથી, તો પછી શરમ કોને ભરવી જોઈએ તે પણ લોકો સવાલ ઊભો કરી રહ્યા છે.
કાસની અંદર તો અત્યારે એટલી ગંધ આવે છે ને કે ત્યાંથી પસાર થવું ને તો નાક બંધ કરીને જવું પડશે. એટલી ગરમ ગરમ ઝાર નીકળે છે, એટલી બધી સ્મેલ આવે છે, તેથી જવાતું નથી. મચ્છર એટલા બધા થઈ ગયા છે, અંદરથી સાપ નીકળે છે, મગર પણ નીકળે છે, આ બધું જ છે. બોલો હવે શું કરવાનું એનું? એના માટે અમે અહીંયા આગળ કરવા માટે આવ્યા હતા.
આપ જોઈ શકો છો આ પ્રકારની સ્થિતિ છે.
તકલીફ બહુ છે, તકલીફની તો કોઈ લાંબુ લિસ્ટ છે, એનું કંઈ કહી નહીં શકાય, એટલી બધી તકલીફ છે.
અહીં કોઈ જાનવર કે કોઈ વ્યક્તિ પડી જાય તો તે માટે જવાબદાર કોણ, તે પણ સૌથી મોટો સવાલ
અમારે સોલ્યુશન જોઈએ છે બસ.
તમારા વોર્ડના જ મેયર છે, તમારા વિસ્તારમાં ધારાસભ્ય કે મુલાકાત લે છે?
છે. આશા રાખીએ કે આ જાળી ચામડીના સત્તાધીશોને જે વિસ્તારના લોકો છે તેમની સમસ્યા અંગે ક્યાંક કોઈ જાગૃતતા આવે તો આ
એટલે શરૂઆતમાં બધા આવી આવીને ગયા છે, હવે કે છે કે અમે હવે તમારું કામ પતાવી દઈશું કે છે એમ.
એટલે અમને પરિસ્થિતિ જોવા કોઈ આવતું નથી.
લોકો આ જે તેમના જ મતદારો છે એ મતદારોની સમસ્યાનું નિરાકરણ કરે.
હમણાં અત્યારે કોઈ આવતું નથી. ટેન્ડર હમણાં કામ ચાલે છે, પ્રોસેસમાં છે બધું, અમે આવું બધું કરીએ છીએ એવું બધું કહે છે, તમારું કામ થઈ જશે, અમને આવું કીધું છે, આશ્વાસન આપ્યું છે, આટલું મોટું વજનદાર આશ્વાસન આપ્યું છે અમને.
બાકી ભોગવવાનું તો છેવટે મતદારને જ છે અને મતદારો ભોગવી જ રહ્યા છે.
હવે જોઈએ કે કેટલું વજન અમે ઝીલી શકીએ છીએ, નહીં પછી અમે એમને
છેલ્લા આઠ દસ મહિનાથી આ પ્રકારની પરિસ્થિતિ છે, વરસાદી કાસની શું પરિસ્થિતિ છે
આઠ મહિના પહેલા તમે કઈ આવેદન પત્ર આલવા આવેલા તો ત્યારે પણ આશ્વાસન આપવામાં આવ્યું હતું, પાછું શું કહેશો?
હા, એટલે એમાં છે એવું છે કે ત્રણ ચાર કમી બધું ભેગું થઈને બધાને ભેગા કરીને પ્રોસેસમાંથી પસાર થવું પડે એટલે વાર લાગે.
તે પણ આપ જોઈ શકો છો. દ્રશ્યમાં આજે છેવટે કંટાળીને આ લોકો રજૂઆત કરવા માટે આવ્યા છે.
અમે એની માટે પણ વેઇટ કરી કે હશે આટલું મોટું કામ છે તો એક બેથી ન થાય, બધાને ભેગા કરીને કરવાનું હોય, એનું પ્રોસેસ થતો હોય એટલે વાર લાગે.
હવે આપણે જોઈએ કે આ સમસ્યાનું નિરાકરણ પાલિકા કેટલા સમયમાં લાવે છે અને આ આખા
તો હવે આઠ મહિના સુધી અમે રાહ જોઈએ, હવે અમારાથી રાહ નહીં જોવાય.
તમને શું લાગે કે થશે કામ હવે આગળ?
મામલામાં હવે તંત્રના જવાબદારો કોણ, મેયર સહિતના પદાધિકારીઓ જાગે છે કે નહીં તે પણ જોવાનું છે, કારણ કે આખી જે આ વાત છે
હવે અમે આશા સાથે આવ્યા હતા કે આ કામ થઈ જશે, જોઈએ બે મહિના સુધી અમે આશાવાદી રહીએ છીએ, પછી અમે એનો પાછા અમે આવીશું અહીંયા આગળ.
કીધું છે એમને ચોમાસા પહેલા થઈ જશે.
તે વડોદરાના મેયર પિંકીબેન સોનીના વોર્ડની વાત છે અને.
નીતા પટેલ. નીતા પટેલ.
વડોદરા શહેરના વોર્ડ નંબર ચારમાં આવેલ શિવ બંગલોઝ અને કૃષ્ણકુંજ સોસાયટીના રહીશો વરસાદી કાંસની ગંભીર સમસ્યાથી પરેશાન છે. છ થી સાત ઇંચ વરસાદ થતાં ઘરોમાં બેથી ત્રણ ફૂટ પાણી ભરાય છે, જેમાં માલ મિલકત અને વાહનોને ભારે નુકસાન થાય છે. બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ અને બે હજાર ચોવીસમાં આવેલા પૂરમાં તો ચારથી આઠ ફૂટ પાણી ભરાતા રહીશોને મોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો, જેથી નારાજ રહીશો દ્વારા મેયરને રજૂઆત કરી હતી. મેયર પિંકીબેન સોનીએ જણાવ્યું હતું કે કામ પાઇપલાઇનમાં જ છે અને વહેલીમાં વહેલી તકે કામ પૂર્ણ થશે. સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ પણ આ મુદ્દે ટેન્ડરની પ્રક્રિયા થઈ ગઈ છે તેમજ સમસ્યાની ગંભીરતા સમજીને તાત્કાલિક પગલાં લેવાઈ રહ્યા છે તેવું જણાવ્યું હતું.
વોર્ડ નંબર ચારના વિસ્તારમાં આપણે સૌ જાણીએ છીએ તેમ સપ્ટેમ્બર મહિનામાં જે કૃષ્ણકુંજ સોસાયટીની બહાર છે તે વર્ષો જૂની ઓગણીસો પંચ્યાસીથી લઈ અને ઓગણીસો નેવુંની વચ્ચે બનેલી, એટલે લગભગ ત્રીસ વર્ષ કરતાં જૂની જે કાંસ હતી એ કાંસમાં અંદરથી દિવાલ ધસી પડવાના કારણે આ સ્લેબ તૂટેલ હતો.
જ્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વિશ્વામિત્રીનું કામ ચાલી રહ્યું છે, તેની સાથે સમગ્ર શહેરમાં આવેલી કાંસમાં પણ આ પ્રીકાસ્ટ કાંસ ઉપર કામગીરી કરવાની, પ્રીકાસ્ટ સ્લેબ દ્વારા કામગીરી કરવાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. તે પૈકીમાં આ એક કામ કૃષ્ણકુંજ સોસાયટીનું પણ છે, કારણ કે વર્ષોથી જે વર્ષો જૂની હતી એને લીધે આ સ્લેબ તૂટી ગયેલો હતો અને હવે જ્યારે આની ટેન્ડર પ્રક્રિયા હોય અને જે પણ પ્રક્રિયા હોય છે એમાં થોડો સમય લાગતો હોય છે. આ સમગ્ર પ્રક્રિયા પૂર્ણતાને આરે જ છે. આગામી સમયમાં આ કામ સ્ટેન્ડિંગમાં પણ આવશે અને તાત્કાલિક જેવું કામ નીકળે છે અને તાત્કાલિક જ એની પર કામગીરી શરૂ કરવાનું પ્રારંભ છે. લગભગ ડબલ જેટલો ખર્ચ કરીને પણ આ પ્રોબ્લેમનું કાયમી સોલ્યુશન આવે તે માટે આ પ્રિકાસ્ટ વાળું પ્લાનિંગ કરવામાં આવ્યું છે, જેથી કરી અને પ્રી મોન્સૂન કામગીરી માટે દર વર્ષે ચોમાસામાં અને ઉપરથી ખોલી અને સફાઈ પણ કરી શકીએ અને ભવિષ્યમાં આવી સેમ પરિસ્થિતિનો ફરી આપણે સામનો ન કરવો પડે તે માટે.